તો તમે મહિલા છો તો ભાઈ રાત્રે Ahmedabadમાં બહાર ન નીકળવું, ઘરમાં કેદ થઈને રહેવું, રંગલી બનીને ન ફરવું. બાકી રેપ અને ગેંગરેપ થઈ શકે છે, એટલે જ ઘરમાં કેદ થઈને રહેવાનું. એટલે આમાં કેવું છે ને કે Ahmedabad એક એવું શહેર તરીકે પ્રખ્યાત છે કે જ્યાં અડધી રાતે પણ દીકરીઓ બહાર આરામથી નીકળી શકે, ફરી શકે, સુરક્ષિત રહી શકે. પણ આ જે સ્ટેટમેન્ટ આપવામાં આવી છે ને કે રંગલી થઈને બહાર નહીં ફરવાનું, ઘરમાં કેદ થઈને રહેવાનું, આવું ભાઈ અમે નથી કહેતા, પરંતુ જેની રક્ષણ કરવાની જવાબદારી છે ને તેઓ કહી રહ્યા છે. માન્યમાં ન આવતું હોય તો અમને મોટા મોટા પોસ્ટર બતાવી દઈએ તમને. અમે નિષ્ફળ છીએ એટલે અમારે પોસ્ટરો મારવા પડે છે. અમે ખાખી તમારી રક્ષા કરવા માટે પહેરી છે, પરંતુ અમે તમારી રક્ષા કક્ષા કરી શકતા નથી, એટલે અમારી નિષ્ફળતા છુપાવવા અમે પોસ્ટર લગાવ્યા છે. આ સંદેશ Ahmedabad પોલીસ આજે Ahmedabadની મહિલાઓને આપી રહી છે. વાત એમ છે કે તમે એક સ્ત્રી છો તો રાત્રે એકલા બહાર ન નીકળવું, ફ્રેન્ડ સાથે સુમસામ જગ્યા પર ન બેસવું, રાત્રે પાર્ટીઓ ન કરવી અને મોડે સુધી બહાર ફરતા પણ ન રહેવું, સાંજ પડે એટલે ઘર ભેગા થઈ જવું. આવું Ahmedabad પોલીસ માને છે. માન્યમાં ન આવતું હોય તો લોકોને જાગૃત કરવાના બહાને કેવા પોસ્ટર લગાવ્યા છે તમે ખુદ જોઈ લો. એક પોસ્ટરમાં લખ્યું છે, એ રંગલી, રાતની પાર્ટીઓમાં જવાનું નહીં, રેપ ગેંગરેપ થઈ શકે છે. જ્યારે બીજા પોસ્ટરમાં લખ્યું છે, એ રંગલા, અંધારામાં સુમસામ જગ્યાએ રંગલીને લઈ જવી નહીં, રેપ ગેંગરેપ થઈ જાય તો. આવા સ્લોગન લખેલા પોસ્ટર શહેરના સોલા, ચાણક્યપુરી બ્રિજ અને આસપાસના વિસ્તારોમાં લગાવવામાં આવ્યા છે. પરંતુ વિવાદ થયો. પોસ્ટર વાયરલ થયા એટલે પોસ્ટર લગાવનાર સતર્કતા ગ્રુપે તાત્કાલિક વિવાદિત પોસ્ટર હટાવી લીધા, પરંતુ પોલીસની સ્ત્રીઓ પ્રત્યેની માનસિકતાનો સંદેશ ચોક્કસથી પ્રજા સુધી પહોંચી ગયો. મુદ્દો અહીં મહિલાઓના માન સન્માન અને સલામતીનો છે. ત્યારે સવાલ એ થાય છે કે શું ગુજરાતમાં મહિલા સુરક્ષાની વાતો માત્ર પોસ્ટરોમાં જ થાય છે? મહિલાઓ સુરક્ષિત હોવાના દાવા કરો છો તો આવા પોસ્ટર કેમ લગાવ્યા? સતર્કતા ગ્રુપ આવી રીતે અપમાન કરીને મહિલાઓને સતર્ક કરે છે? ટ્રાફિક પોલીસે આવા સ્લોગન સાથેના પોસ્ટરને મંજૂરી કેવી રીતે આપી દીધી? તમારી આળસે નારી શક્તિએ ડરીને ઘરમાં બેસી રહેવાનું? તમારે અમારી રક્ષા નથી કરવી એટલે ચેતવણી આપો છો? અમારી આઝાદી તમારી નિષ્ફળતા કેમ છીનવે? મુદ્દો સુરક્ષાનો તો છે જ, સાથે સાથે સ્ત્રીઓની સ્વતંત્રતા છીનવવાનો પણ છે. પોલીસના આ પોસ્ટર પછી તો એવું જ લાગે છે કે Ahmedabadમાં રાત્રે બહાર નીકળતી મહિલાઓની સુરક્ષા કરવામાં Ahmedabad પોલીસ સદંતર નિષ્ફળ નીવડી છે. બાકી આવા પોસ્ટર ન લગાવ્યા હોત. Bureau report, VTV news.